તમારે લેવી હોય તો ત્રીસ હજાર રૂપિયામાં આ ગાય આપી દેવાની. વડીલ કહેતા તો જાવ આ ગાયનું કેટલું દૂધ છે એ. તો હાલો હવે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો આ તમે ગાય જુઓ, ગાયને ચેક કરો, ગીર ગાય છે. હાઇટની વાત કરીએ તો હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે. સિંગ પેટર્નની વાત કરું તો પાછળ તરફ સિંગ જાય છે. કાનકટ પણ બહુ સારી છે. અને કલર કોમ્બિનેશનની જો આપણે વાત કરીએ ને તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં છે, ઓરિજિનલ ગીર મુંડો ગાય છે. હવે આ જે ગાય છે એની વધારે કંઈ માહિતી તો મારી પાસે નથી, પણ હવે આની કન્ડિશનની વાત કરીએ તો પહેલું વેતર છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે આ ગાયની આપણે કિંમતની જો વાત કરવામાં આવે તો ત્રીસ હજાર રૂપિયામાં જ ફક્ત આ ગાય આપી દેવાની છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ નાનું પાળિયાદ, તાલુકો બોટાદ અને જિલ્લાની જો આપણે વાત કરશું તો જિલ્લો બોટાદમાં આ ગાય જોવા મળે છે. અને ગાયના માલિકના કોન્ટેક નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો તમે આ બીજા નંબર ઉપરની જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું મિત્રો તો ઓરિજિનલ ગીર ગાય છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લાલ કલરમાં સફેદ ડાઘા છે, મોઢું સફેદ છે, એ પણ તમે ચેક કરો. ખાસ કરીને આ ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે વેલે તો લંબાઈ, હાઇટે વેલે તો લાંબી છે જ, પણ એની કાન કટ તો જુઓ, કાને બહુ મોટા છે અને ટૂંકી મોખલી છે, નાની નાની શિંગડીયું છે. હવે આ ગાયની તમને કન્ડિશનની જો વાત કરું તો આજે ઓરિજિનલ ગીર ઓળખી તમે જોઈ શકો છો. તો આ ઓળખીને પહેલું વેતર છે, ઓળખી વિયાઈ ગયેલ છે, નીચે સુંદર મજાનો વાછરડો છે. મિલ્કની એટલે કે દૂધની વાત કરીએ તો સાત પ્લસ સાત એટલે કે પર ડેનું ચૌદ લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. આ ગાયની તમને કિંમતની જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સિત્તેર હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની વાત કરશું તો કે જિલ્લો મોરબીમાં આ ગાય તમને જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ. વિડીયોની શરૂઆત જોતા હતા ને વીડિયો જોતા જોતા પૂગી ગયા છો તમે એ જ ગાય માથે. ગાયની તમે અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અડર ક્વોલિટી છે. ગીર નસલની ગાય છે. હાઇટે વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. કલર કોમ્બિનેશનની વાત કરશું તો જાંબલા કલરમાં ગાય છે. સિંગ પણ યુનિક છે, હવા સિંગ બહુ અત્યારે ઓછા જોવા મળે છે. ગાયની હવે તમને કન્ડિશનની વાત કરશું તો આ જે ગાય છે એ ગાય વિયાઈ ગયેલ છે. હવે આ જે ગાય છે એની નીચે સુંદર મજાની વાછરડી છે. એના કલરની વાત કરશું તો જાંબલા ટાઈપ કલર અને માથે સફેદ ડાઘા છે એની વાછરડીને. અને આ ગાયના દૂધની વાત કરીએ તો આઠક લીટર જેટલું એક ટાઈમનું પર ડેનું સોળ લીટર જેટલું આ ગાય દૂધ કરે છે. હવે આ ગાયની તમને જો કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો. તાલુકા કિંમતની વાત કરીએ તો પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો બોટાદમાં આ ગાય તમને જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો.
હવે આપણે એ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો એના પછીની તમે જે આ ઓરિજિનલ કુંઢી ગીર ગાય જોઈ શકો છો. તો આજે આ ગીર ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરશું તો તમે એની કાનકટ ચેક કરો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કલર કોમ્બિનેશન ચેક કરો. ગીરની જે પ્યોરિટી કલર લાલ કલરમાં ગાય જોવા મળે. હાઇટે વેલે લંબાઈ તો પૂરતી લાંબી છે જ, અડર ક્વોલિટીને પણ તમે જુઓ અને ચેક કરો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશનની વાત કરીએ તો પહેલાં વેતનનું આ જે ઓળકું છે. હવે આ ઓળકું જે છે એ હાલ ગાભણ છે કે નહીં એ વાત કરું તો આ મિત્રો આ જે ઓળકું છે હાલ ગાભણ છે. કેટલા મહિનાનું ગાભણ છે એ વાત કરશું તો સાતક મહિના જેવું થયું છે ગાભણ છે એનું. અને આ ઓળકાની હવે તમને કિંમતની જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે એક લાખ અને એક હજાર રૂપિયા ઓળકાના માલિકે ઓળકાની કિંમત રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ અલંગ અને તાલુકાની વાત કરું તો કે તાલુકો તળાજામાં આ જે ગાય છે એ તમને જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ. તો તમે આ જે શ્યામ કપિલા જે વાછડી છે આ વાછડીને ચેક કરો. વાછડીને ચેક કર્યા પહેલાં મિત્રો તમને વાત કરી દઉં તો તમે જો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. અને તમારે પણ તમારું પશુ વેચવું હોય તો શું કરવું એ હું તમને વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, આગળ કહી દઈશ. હવે ફરી એક વખત વાછડી માથે આવીએ તો શ્યામ કપિલા વાછડી છે. હાઇટે અને બોડી ગ્રોથે તો બહુ સારી છે, પણ હવે આની તમને એજની વાત કરું એટલે કે ઉંમર વિશે જણાવું તો વરસ દિવસની આ વાછડી થઈ છે એમ એના માલિકનું કહેવાનું છે. હવે આ વાછડીની તમને કિંમતની વાત કરશું તો મિત્રો એક લાખ અને અગિયાર હજાર રૂપિયા કિંમત રાખેલ છે. અને મિત્રો આ શોખની વસ્તુ છે, કલર ઉપર ડિપેન્ડ કરે કિંમત આની. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદમાં આ વાછડી તમને જોવા મળે છે. અને વાછડીના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે આ વાછડીની વાત પૂર્ણ કરીએ અને તમારા માટે ખાસ વાત કરું, તમારે તમારું પશુ વેચવું હોય ને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવો હોય તો આ અમારા વોટ્સઅપ નંબર નીચે આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આ જે કાંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.